Hello everyone, good morning. કેમ છો બધા? મજામાં ને? તો અત્યારે સવારનો નજારો જોઈ શકો છો, ખૂબસૂરત, તો એકદમ મસ્ત ઠંડક ભર્યું એટમોસ્ફિયર છે. એન્ડ મારા હાથમાં છે મારું ટુ do list. બતાવું તમને, સોરી, આ છે મારું ટુ do list કે જે મારે આજે કરવાનું છે. તો ફ્રેન્ડ, ટુ do list બનાવવું ખૂબ જ જરૂરી છે, કારણ કે જો તમે ટુ do list બનાવશો તો તમને બીજા દિવસ શું કરવાનું છે એ વિચારવાની જરૂર બિલકુલ પડશે નહીં. તમને ઓટોમેટિક આઈડિયા હશે કે તમારે આજના દિવસે આ બધી વસ્તુ કરવાની છે. તો મારી તમને બતાવું, આમ તો ઉઠવાનું હતું મારે 4 વાગે, બટ ઉઠી છું 5 વાગે એટલા માટે. એન્ડ મેડિટેશન, આજે મારે ડ્રાફ્ટિંગ પણ કરવાનું છે. તો મારે જે લીગલની જે ડીવાયએસઓની આપવાની છે તેમાં ડ્રાફ્ટિંગ ને બધું આવે છે, તો કરવાનું છે. બંધારણના ક્યુએનએ રાઇટિંગ લખવાના છે, જે આન્સર રાઇટિંગ છે એ ગુજરાતી પત્ર લેખન, અંગ્રેજી લેટર રાઇટિંગ, પછી યુટ્યુબ માટે વિડીયો બનાવવાનો છે, લો માટે ક્યુએનએ લખવાના છે. પછી આ તો રેગ્યુલર મારી એક્ટિવિટી છે એ છે. તો તમે પણ યાર, તમે પણ આ રીતે બનાવી શકો છો ટુ do list. તો ટુ do લિસ્ટથી તમને થોડું આઈડિયા આવશે કે તમારે કઈ રીતે બીજા દિવસનું પ્લાનિંગ કરવાની જરૂર નહીં પડે. તમને ઓટોમેટિક ખબર જ હશે કે તમારે આજે આ દિવસમાં આ વસ્તુ કરવાની છે, જેનાથી તમારો ટાઈમ વેસ્ટ બિલકુલ નહીં જાય, નહીં થાય. કારણ કે ઘણા બધાને કેવું હોય છે કે સવારે ઉઠ્યા, એમને ખબર જ નથી હોતી કે આજના દિવસમાં શું કરવાનું છે, તો એમનો આખો દિવસ એમ જ વેસ્ટ જાય છે. એના લીધે ઘણું બધું ટાઈમનો વેસ્ટેજ જાય છે, જે તમારા સ્ટડી માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો કે મારી વાત કરું તો મેં 2 દિવસ રીડિંગ કર્યું નથી ઉત્તરાયણના લીધે, કારણ કે ઉત્તરાયણ મારો યાર ફેવરેટ ફેસ્ટિવલ છે. નાનપણમાં તો 4 વાગે ઉઠી જતી, ધાબા ઉપર પહોંચી જતી, કારણ કે અમદાવાદમાં અમારે અને એમાં પણ બાપુનગરમાં શું ઉત્તરાયણ થતી. સવારે 4 વાગે તો કાપ્યો છે કાપ્યો છે, લપેટ લપેટના અવાજ આવે, ભૂંગળા એટલા વાગે ને કે તમને આમ ઊંઘવાની ઈચ્છા જ ના થાય, ઉઠી જ જવાય. તો 4 વાગે મસ્ત તૈયાર થઈ ધાબા ઉપર અમારી ટુલ્લર જે છે એ પહોંચી જતી અને ખૂબ જ મજા આવતી. એ ટાઈમે 4 વાગે પણ પતંગો જબરદસ્ત ચગતી, મજા આવે. અત્યારે તો 8 વાગે ટેરેસ ઉપર જઈએ, 10 વાગે જઈએ તો પણ એટલી ખાસ પતંગો જોવા જ નથી મળતી. પછી રાત્રે જે ટુક્કલ જગાવવા મળતી, આકાશમાં જે રંગબેરંગી આમ ટુક્કલ એટલું જોવા મળતી કે શું જબરદસ્ત.
અત્યારે તે ઉત્તરાયણ જોવા નથી મળતી, પણ તો પણ ચલો, મારો તો ફેવરેટ ફેસ્ટિવલ છે. મને એમ કે દિવાળી ના કરો તો પણ વાંધો નહીં, ગરબા પણ ચલો, નવરાત્રિ પણ થોડું જવા દઈએ, બાકી ઉત્તરાયણ તો ફેવરેટ છે. તો ઘણા બધા હશે જેમની ઉત્તરાયણ ફેવરેટ ફેસ્ટિવલ હશે. એન્ડ 2 દિવસ આમ પણ સ્કિન તો ચલો, સૌથી પહેલું તો અત્યારે હું મારું થોડું રીડિંગ કરું છું. એન્ડ રૂમની હાલત થોડી ખરાબ છે, પણ અત્યારે હું કરવાની નથી, કારણ કે અત્યારે મારે કરવાનું છે રીડિંગ. રાત્રે સવારે મોડા ઉઠી હતી, તો એટલા માટે એક્સ્ટ્રા અત્યારે 1 કલાક રીડિંગ માટે આપવો પડશે. તો ચલો જઈએ છીએ અને થોડું રીડિંગ કરીએ છીએ. એને અહીંયા પણ કંઈક આવી જ હાલત છે, બટ અત્યારે હું કશું ક્લીન કરવાની નથી. અત્યારે હું રીડિંગ કરવા બેસી જવાની છું. મારે જે આયર્નની ટેબ્લેટ લેવાની છે એ લઈને. એન્ડ અત્યારે ખરેખર બોલવામાં પણ શ્વાસ ચડી જાય છે. એન્ડ સીડીઓ પણ ધીરે રહીને ઉતરવી ખૂબ જરૂરી છે. એન્ડ સાથે થોડા ફ્રૂટ્સ લઈને પણ બેસીશ, જેથી વારે ઘડીએ ઊભા ના થવું પડે. ચલો, આટલા તો ઇનફ છે.
જોઈ શકો છો કે બંધારણમાં મેન્સ માટે આ ટાઈપના ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તો તમારે જો તમે એસટીઆઈની એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યા છો મુખ્ય મેન્સ એક્ઝામ માટે, અથવા તો તમે ડીવાયએસઓની મેન્સ માટે તૈયારી કરી રહ્યા છો, તો આ રીતેના ક્વેશ્ચન પૂછાવાની સંભાવના ઘણી વધારે છે. તો મેં ઘણા આ રીતે મારા જે પ્રીવિયસ યરના જે ક્વેશ્ચન પેપર હોય છે એમાંથી જોઈને મેં ઘણા બધા ક્વેશ્ચન કર્યા છે એન્ડ મારી રીતે આન્સર રાઇટિંગ કરવાનો ટ્રાય કર્યો છે. તો જો તમે પણ આ રીતે પ્રેક્ટિસ કરવા માંગતા હો તો તમે તમારી આ રીતે નોટ્સ બનાવી શકો છો. એન્ડ બની શકે તો તમે આ રીતે પ્લેન પેપરમાં લખી શકો છો, કારણ કે જે મેન્સમાં જે આન્સર રાઇટિંગ માટે જો તમને પેપર મળે છે એ આ રીતે પ્લેન જ હોય છે, લાઇનિંગવાળા નથી હોતા. તો તમે પહેલેથી આ રીતે પ્રેક્ટિસ કરી શકો છો, આ રીતે પ્લેન પેપરમાં લખવાની, જેથી તમારા રાઇટિંગ પ્રોપર રીતે થઈ શકે. તો આ ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે. તો મેં ઘણા બધા ક્વેશ્ચન લખ્યા જ છે એન્ડ મારી આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ કરેલી જ છે, જોઈ શકો છો.
એન્ડ તમારે જે મેન્સ એક્ઝામ હોય છે, મેં આપેલી છે, મેં ત્રણ મેન્સ એક્ઝામ આપેલી છે, તો એમાં આ સિચ્યુએશન થઈ શકે છે કે તમારે કેવી રીતે એક્ઝામ, એવું નથી હોતું કે તમારે બે ત્રણ પેજ ભરવાના હોય છે. એ લોકોએ એક ક્વેશ્ચન આપેલો હોય છે આ રીતે, જો બતાવો, આ રીતે ક્વેશ્ચન આપેલો હોય છે અને એ લોકો એમની રીતે જ સ્પેસ આપેલી હોય છે ક્વેશ્ચન આન્સર માટે, તો તમારે એટલી સ્પેસમાં એ આન્સર લખવાનો હોય છે. તો તમારે એ વિચારવાનું છે કે તમે એટલી સ્પેસમાં તમારો તો પ્રોપર રીતે તમારો આન્સર કઈ રીતે લખી શકો કે જેથી જે પેપર ચેકર છે એમની ઉપર તમે તમારું રાઇટિંગનું ઇમ્પ્રેશન નાખી શકો. તો આ રીતે તમે તમારી મેન્સની રાઇટિંગની પ્રેક્ટિસ કરવાની છે. તો આવનારા ટાઈમમાં હું ધીરે ધીરે તમારી સાથે શેર કરતી રહીશ કે તમારે કઈ ટાઈપના ક્વેશ્ચન પૂછાવાની સંભાવના છે, કઈ રીતે તમારે એને લખવા જોઈએ. અત્યારે હું હાલ આનું આન્સર રાઇટિંગ કરીશ, પ્લસ મારું જે ગુજરાતી મેન્સ માટે છે, તો ગુજરાતીમાં કયા ટાઈપના એસે પૂછાઈ શકે એનું પણ મારે તમારી સાથે લિસ્ટ શેર કરીશ, તો વિડીયોમાં જોડાઈ રહેજો. એન્ડ આવનારા ટાઈમમાં ઘણા બધા ઇન્ફોર્મેટિવ વિડીયો તમારી સાથે શેર કરતી રહીશ. ભલે મારું સિચ્યુએશન અત્યારે એવું છે, તમને ખબર જ છે કે હું રેગ્યુલર વિડીયોઝ તો બનાવી શકતી નથી, બટ મને જે રીતે ટાઈમ મળે છે, કારણ કે એક બાજુ પ્રેગ્નન્સી, એક બાજુ મારી મેન્સની એક્ઝામની પ્રિપેરેશન, તો હું એક બધું એક સાથે થોડું ડિફિકલ્ટ છે, તો હું રેગ્યુલર તો વિડીયો અપલોડ નથી કરતી, બટ જે પણ કરીશ એ તમારે એક્ઝામ રિલેટેડ ઘણા હેલ્પફુલ રહેશે વિડીયો. તો જો તમે કઈ ટાઈપના વિડીયોઝ જોવા માગો છો એ પણ મારી તમે કમેન્ટ કરી શકો છો. ઘણા બધાની કમેન્ટ છે, મને ખબર છે કે તમારે એક ઓનલાઈન GPSCની પ્રિપેરેશન કરવી છે તો કઈ યુટ્યુબ ચેનલ સારી છે, તો એની ઉપર મારે વિડીયો બનાવવાનો છે. પીએસઆઈની જે એક્ઝામ છે એની પ્રિપેરેશન કઈ રીતે કરવી એના ઉપર પણ મારે વિડીયો બનાવવાનો છે. તો ઘણા બધા વિડીયોઝ છે જે હું તમારી સાથે જરૂરથી આવનારા ટાઈમમાં શેર કરીશ. તો ચલો ફ્રેન્ડ, જો તમે વિડીયો લાઇક ના કર્યો હોય, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મળીએ નવા વિડીયોઝ નવી એનર્જી સાથે, ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.